મારું નામ ગોગા ગુલ મોહમ્મદભાઈ. આજે ધોરાજી શહેરની અંદર સરદાર ચોકથી તિરંગા યાત્રાની જે આયોજન કરવામાં આવેલ છે, તે આયોજન આપણા પહેલગાંવમાં શહીદ થયેલા નિહત્થા પ્રવાસીઓ ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો અને હુમલાના જવાબમાં જે ભારતે કાર્યવાહી કરેલી, તે કાર્યવાહીમાં આપણે જે સફળતા મળેલી છે, તે સફળતાનો જશ્ન મનાવવા માટે અને તે સફળતાનો ઉત્સવ મનાવવા માટે આપણે અહીંયા આપણે એકત્રિત થયા છે. આ એકત્રિત થવાનું કારણ એ જ છે કે હંમેશા આપણે સાથ અને સહકારથી એક સાથે રહીએ, દેશને આપણી કર્તવ્યનું અને પાલન કરતા રહીએ અને દેશને આપણો જે પણ નાનામાં નાનો યોગદાન જે આપણે આપી શકીએ તે યોગદાન આપી શકીએ. સેના પોતાનું કાર્ય કરે જ છે, પણ જે નાગરિક પણ તે પોતાની રીતે સમજી વિચારી અને દેશની સાથે કદમથી કદમ મેળવીને ચાલે તો દેશ ક્યારે પાછો નહીં પડે અને દુશ્મનોના
સમગ્ર દેશમાં ત્રિરંગા યાત્રાના માધ્યમથી દેશના પ્રધાનમંત્રી શ્રી મોદીજી સફળ સિંદૂર ઓપરેશન કરીને દેશની અંદર આતંકવાદી પ્રવૃત્તિ કરનાર લોકોને, એમને પનાહ આપનાર લોકોને જડબાતોડ જવાબ આપ્યો છે. સમગ્ર દેશમાં પ્રધાનમંત્રીજીને ના સમર્થનમાં દેશની સેનાને બિરદાવવા માટે ત્રિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. આજે ધોરાજી ખાતે પણ ત્રિરંગા યાત્રાની અંદર મારે ઉપસ્થિત રહેવાનો અવસર થયો. મોટી સંખ્યાની અંદર યુવાનો, વૃદ્ધો, બહેનો અને માજી સૈનિકો ઉપસ્થિત રહ્યા. મેં જનતાનો જુસ્સો જોયો, જનતાનો ઉત્સાહ જોયો. દેશની સેનાના પરાક્રમને બિરદાવવા માટે દેશની જનતા હંમેશા સેનાની સાથે રહી છે, સરકારની સાથે રહી છે. સફળ સિંદૂર ઓપરેશન કરવા બદલ દેશના પ્રધાનમંત્રી શ્રી મોદીજી અને દેશની સેનાને હું અભિનંદન પાઠવું છું.